આપણા સર્વનું ગૌરવ એવા શ્રીમદ જગદગુરુ શ્રી કબીર રવિ ભાણ આદ્વારાચાર્ય અનંત વિભૂષિત શ્રી શ્રી 1008 સ્વામી શ્રી શાંતિદાસજી મહારાજ અહીંયા આપણી મધ્યમાં પધાર્યા છે. એકવાર જોરદાર ભાગવતજીનો જય જયકાર કરી એમનું સ્વાગત કરીએ. બોલીએ ભાગવત
ભગવાન કી જય.
પરમ શ્રદ્ધેય પરમ પૂજ્ય ભગવદગીરી મહારાજ પણ એમની સાથે છે. શ્રીમદ જગદગુરુ શ્રી કબીર રવિ ભાણ દ્વારાચાર્ય આપણી વચમાં અહીંયા બિરાજિત થયા છે.
ગુરુજી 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 માખણ કોક સંત વીર ને પાયો, વારી વારી જાઉં મેં તો વારી, પૃથ્વીના માલિક તમે રે, તારો તો હે અમે કરીએ, ગુરુ તારો પાર પાયો. રે સંતો ભાઈ.
એ માખણ.